દાદા આવી ગયા છે.
ફર્યા માટે જીવ હું આવે જાન જીગર ને કેટરસ કેટરસ.
દોરો બ્લોગ કેવા હારા બનાવે ખરાબ.
ખુશી ના જાવ.
તો welcome to our new vlog guys, Jay Dwarkadhish.
આજે છે ગામમાં Saptah.
પરેશભાઈ Saptah.
હા, પોથી યાત્રા હતી.
તો આ બધા અમે ટ્રેડિશનલમાં તૈયાર થયા છે. આપણે આમ આવે છે
મોટભાઈ અજુભાઈ રામ, જય દ્વારકાધીશ.
તો આપણે આજે છે Saptah, તો આપણે બધા આજે હું આજે છે આપણે Saptah, તો આપણે પોથી યાત્રામાં જઈને આવ્યા છીએ.
બસ જોરથી, બે જોરથી. હા,
હજી જસ્ટ બ્લોગ સ્ટાર્ટ કર્યો.
Hi guys.
પોથી યાત્રા આવે છે આમથી, તો હાલો આપણે અહીંયા મળશું હવે.
કા હુઆ સરપંચ તો ચલ દિયે.
સરપંચ શ્રી, હે સરપંચ
ક્યાં હતા મારે?
કોનો આને આને સોણી નું ઓલું તો પડતું જ નથી, સમજો? અહીંયા પેન્ટ પહેરે એવું લાગે, પેન્ટ છે એને સોણી નથી. આને આને ખાલો પડે, આ મારે પડે, આને પડે, આ ભાઈને પડદો મોય મોય લેજો જરીક સીન અમારે લેજો.
ઠીક હે.
એ રજવાડી મોજડી નાંદરુ સાહેબ ને, એ નાંદરુ નાંદરુ ટીણો, આને એક ઓલી લાકડી દઈ ગયો એટલે માલધારી. સરપંચ જો, સરપંચ ને કેડે આવી ગયું, હવે કેડ પકડીને હાલવા મળ્યા. બોલો પોપટ પેડો એમ, એ એમ કે બ્લોગ નથી બનાવવો એમ. ઓલા સબસ્ક્રાઈબર આપણે એમ કે બ્લોગ નથી બનાવવો એમ. અમે ઉભા પોપટ પેડો. એ કેમ થયું? નાડી નીકળી ગઈ. હું મહેશ
બાકી માવો કઈ કહેતો હો, કઈ કહેતો નહીં.
ઓય ખિસ્સા ફાડી નાખે ભાઈ, બધું નહીં રાખવાનું
બાકી માવા હાટું ખીચા ફાડી નાખે એવાથી દૂર જ રહેજો.
આમથી. પણ આપણે શું કર્યું? આપણે કાઢ્યું શોર્ટકટ અહીંથી, હે ને? નિહાળ બને છે અહીંયા સ્કૂલ.
ફૂલ વિચાર
ભમરાવાળા ભાઈ તો થાય હાથમાં ભમરો લઈને હમણાં ઉડાડીએ.
મહેશ ને લે, મહેશ
મહેશ આવતો નથી. જોરથી બેલ પાછું.
રામ રામ ડાયરા.
રામ રામ ડેરે.
હું છે ઈ? આ શું છે?
ટીવી, ઓલું મોટું ટીવી,
થિયેટર છે, ફવારા બવારા બધું છે અંદર.
પંખા હે મોટા મોટા, ઓલા હેલિકોપ્ટર ના પાંખડા.
હમ હમ
A few moments later.
ફરીથી પૂછું, સંજય કેમ છો?
મજામાં.
તો તમે બે શબ્દો કેવા હું માંગશો?
તો પોથી પૂગી ગઈ છે ગાઈસ. જો કે થાકી ગયા છે, હવે આ કપડા વપડા બદલાવી નાખી.
ઓળા બગડે બહુ પાછા.
હા.
ફોટા ફોટા પાડી લીધા, હવે જાય ઘરે ઘરે ઘરે. ઝૂમ કરી દીધી. જસુ વ્લોગર.
તો ફાઇનલી ગાઈસ, બીલા બીલા મળી ગયા છે.
આની વિના કઈ એન્ટ્રી નહીં આવી.
ભાઈ, તમારે વ્યૂ જવાનું છે ને? એના વ્યૂ જવાનું ક્યાં છે? સો ગાઈસ, જો એરા એરા.
એ હતાઈ
એનો આજ ફોન ના આવ્યો બહુ કરે.
એ હતાઈ ગયો, બી ગયો છે.
તારો વ્લોગ આવી ગયો.
તે હું કર્યું એલા અમારી ચેનલ તે હું કર્યું?
સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઇબ. કયા હતા?
હતા હતા.
અજાતા.
હવે ઓલા ફોલો કરેલ છે એને લે.
ઓહો.
ચેનલનું નામ શું છે?
વિચારે બહુ.
સબસ્ક્રાઇબ કરી લેવું.
ગાંઠિયાવાળા, ક્રેઝી ગાંઠિયાવાળા હું.
આ ગાંઠિયા બનાવે તો આ બનાવીને વેચે.
હા ભાઈ, મિરચા તળ્યા.
This is business.
ને ઓલો ઓલું બધું સાફ કરે ટેબલ વેબલ.
તને લાગે? તને લાગે એવું?
લોક કેવા હારા બનાવે, ખરાબ?
દાંત ના આવતા ઈ લ્યો. દાંત નથી આવતા ભાઈ.
એ આ ટેબલ સાફ કરીને તેથી દાંત આવી ગયા. હવે આવી ગયા ટેબલ સાફ કરીએ.
આડી બોલતો તો ફાઇનલી ગાઈસ અમે આવી ગયા પીરવા.
તો ફાઇનલી ગાઈઝ અમે આવી ગયા કેટરસમાં. લાઈક કરો, ફોલો કરો.
જો કે તમે
આ કેટલે
એટલે પીરવા ભાઈ એમ
કેટલા દીધા?
એમને ફ્રી સર્વિસ, સેવામાં સેવામાં.
પરિયા માટે સેવા.
કેટલા દીધા? કાંઈ એક દિવસની દાડી બાડી નથી લેતા?
નહીં, પૂરીઓ ભાઈ બંધ છે ને આનો.
પરિયા માટે જીવ શું આવે, જાન જીગર ને કેટરસ.
જાણે દોરો કાઢ.
આ શું છે?
નાના નાના લાડુ.
ધરક વાળા લાડવા, ટકા લાડવા. તમને દેખાય દીપકભાઈ આ શું છે?
હા, લાડવા. હું થોડો આંધળો છું.
કા પૂછ જ ના કરતી.
પૂછ કાંઈ નથી કર્યું, મને એમાં કઈ ફેર ન પડે.
એને ભાવ દઉં, લે ભાવ.
તમે ગાંઠિયા ખાશો? અમે પીઠાભાઈ તમને જવારી લઈ નહીં, તમે મોઢું ખોલો,
મારે ને મારી મેણકી છે ને, મેણકી લઈ લે.
ગાડી લઈ લેવે ને.
પોગી એમ ને 3 કલાક થાય.
જય જય બાપા સીતારામ.
ચાર ચાર બંગડી વાળી ઓડી.
હા, એ બધી સંભળાય નહીં ભાઈ, બાજુમાં આવીને બોલવું પડે.
Relax and take notes.
ભાઈ, થોડા આગળ અમને આવવા દો.
હા,
પીઠા હતા.
આ પીઠા.
આમાંથી તે કી જોયા છે?
આવડના.
આ જોયા છે.
ના.
મજા આવે જોવાની. લાઈક બાઈક કરસ તું કે એમને? હે
બુબા ફોનમાં બુબા લઈ કરે.
હા, છે.
આપણે બનાવીને એક ચેનલ
બનાવવાની
તો તું હારે રે ને.
હા, કાયમ કાયમ થોડું આવે તો
તો કાયમ તું સ્કૂલે જા ત્યારે એક વ્લોગ બનાવે ને
તારે સ્કૂલે ફોન લેતો જવાનું, હાલો ગાઈઝ હું સ્કૂલે આવ્યો છું, એવી રીતના તારે કરી નાખવાનું.
કઈ છે અમારે ત્યાં તો કઈ લાખવા જ નથી.
પણ બેગમાં નાખ દેવાનું હોય, બેગમાં નાખ દે.
ઘડિયા રહી
અને ભાઈ હતાડીને લઈ જવાનું,
હતાડી લીધા તોય
અરે તું ઘરે જ નીકળ ત્યાં ખાલી બોલ નાખવાનું હું જાઉં છું સ્કૂલે, પછી સ્કૂલે તમે પાછું બનાવી નાખવાનું. હે
બેગમાં નાખી દેવાનું,
બેગમાં નાખે પણ બેગમાં શેકી કરે.
ચેક કરે લ્યો.
ચેક ન કરે ફોન તો એમ કોઈ પછી મેમ બુક ખોલ દેતો હોય તો
તું લેતો જા ને તું ચાલુ કરતા
મારા પાસે ફોન નથી.
તો લઈ લેજે ને, ગમે એવો નવો ફોન લઈ લેવાનો, આઈફોન લેવો હું લઈ દઉં.
તો કોણ લઈ દે?
આપણે એક નવી ચેનલ બનાવી, પૈસા નહીં આવે એમાંથી, તો પછી એમાંથી ફોન લઈ લેવાનો.
આપણે મોટો જ લેવાનો, નાનો થોડો લે. કી લેવો? સક્ષમ કે ઈ લે.
સક્ષમ.
સેમસંગ.
સેમસંગ, સેમસંગ.
એ હારો નો આવે, એમાં વિડીયો નો હારો આવે.
એપલ, સેમસંગ.
આમાં હારા આવે છે, આમાં હારા આવે. આમાં આ કયો છે?
એપલ.
અત્યારે કેટલામાં ભણેસ તું?
અત્યારે પહેલામાં નતો, બીજામાં.
બીજામાં છે.
કાકા ગુજરાતી મીડિયમ આવી ગયા.
લ્યો, કેમ એમ થયું? ઇંગ્લિશ મને જ ફાવતું.
સફરજન
એવું હે?
અડધું કોણ ખાઈ ગયું? આ દેવકા વાળા મૂકતા
અમે ફર્સ્ટમાં આવીને ત્યારે પણ જે દોસ્તાર એમને હોય એનાથી ન લખાવવું પડે.
હા, અરે યાર, તો તો બહુ મિસ કર ને તારા ફ્રેન્ડ ને તું. હે,
એટલે બીજા
નવા બનાવવાના એમ ને? પણ તું ગુજરાતીમાં કેમ એ કે ઇંગ્લિશમાં નથી ફાવતું?
હવે પણ એટલે
મજા નથી આવતી એમ?
આ મજા આવે.
સંસ્કૃતિ ગુજરાતી, ગુજરાતીમાં તને શું શીખવાડે એ કે?
અત્યારે આવા એક વખતે ગયો ને.
હા, હજી હજી તો કેટલી જવાનું છે? વેકેશન ખુલે ત્યારે? વેકેશન ખુલે ત્યારે એમ ને?
એક મહિના પછી.
સરસ. આ પાર્ટી બધી આમ બેઠી છે, પણ ખબર ન પડે એમ સાહેબ લઈ આપણે.
સંસ્કાર છે, બધા અહીંયા બેઠા એટલી બધી.
અરે હાલ આમ હાલ હાલ શિબલી.
એ દીપા, આપણો સબસ્ક્રાઈબર જમવા આવ્યો.
ઓલા બાથરૂમ.
તો ગાઈસ, ભોળાભાઈ ને વળાવવા પાછા જાય છે. ભોળાભાઈ અમારું મહિનું 2-3 દી રોકાણા કરીને કરીને તો વળાવવા જવા દે. Rajula બધી વળાવતા આવી. હવે આપણે પૂરા થોડુંક પેટ્રોલ. ગાઈસ, આ પાસ્તર પાછું ભૂલાઈ ગયું છે, લેવા આવ્યા તો આમાં હવા થોડીક આવું છે, હેલા કરે. જાવું પાછા આપણે.
હા, તડકો બહુ છે.
તડકો બહુ લાગી ગયો છે. હાલો, ઓલા આગળ ઉભા એને ત્યાં રહી.
તો ગાઈસ, Rajula આવ્યા હતા, કામ હતું થોડુંક, કેવાય એવું નથી.
ભોળાભાઈને એક ગિફ્ટ દીધું મેં મારા તરફથી.
હા,
હવે રામે રામ, આવી ગયો તમે
ગિફ્ટ ક્યાં છે?
તો તમારા ઠેલા બંધ નાખી દીધું. હા,
હાલો.
બે સમજી લેજો, તું ને જઈ.
રામે રામ.
આવી જાઓ.
આ જો કે ગાઈસ, રસ્તામાંથી શું કે ટેણીને ઉપાડ્યો છે.
એ તો લીધું મેં ક્લિપ.
લીધી ને? હા, તો વાંધો નહીં. બાકી હું એક્સપ્લોર કરતા ભૂલી ગયો, ભાઈને કપડાં ખૂટી ગયા એમ.
જય જય માળી. આને મોઢું બારું કાઢતો નહીં, હેલ્મેટ.
હા,
આમાં જનમ બારું કાઢું
ન કાઢતો.
તુસી ના જાઓ, તુસી ના જાઓ.
તુસી ના રહો.
સારું, હાલો મળ્યા પછી.
ઈ હું ઓલો હાથ લાવ. આમ આમ.
Big thank you for being here.